आवाज दूर दूर तक जानी चाहिए। जय श्री राम।
મજા આવી જા. ભારત કા બચ્ચા બચ્ચા જય શ્રી રામ બોલેગા.
જય જય શ્રી રામ બોલેગા.
ઓહો, ઉત્તરાયણ ઉત્તરાયણ કરતા હતા, ચૌદ તારીખે જઈને પંદર તારીખે જઈને બે બે ઉત્તરાયણ જતી રહી, ખબર ના પડે કે ઉત્તરાયણ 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 તો હોવા જાય, પણ હવે જવું હોય ઠેઠ અયોધ્યા, શ્રી રામની પ્રતિષ્ઠામાં જવાનું હોય. અને ભાઈ તૈયારીઓ ચાલે હ અયોધ્યામાં. ઓહો, મેં તો પેલો છોકરાને બતાવતો ને મંદિર, ઓહો કેવડું મોટું મંદિર તો. અને એક તો અમારા પોપટલાલ ઉત્તરાયણ જતી નહીં, ઉત્તરાયણ જે એક દાડો જતો રહ્યો ને હજુ તે. એ પોપટલાલ, અલે આ ઉત્તરાયણ જઈ હવે તો નેચા ઉતરો કે
હા, ના રે, માર તો હજી ઉતરેણ. હા,
એ છોકરા જેવું કર્યા કે નેચા ઉતરી જો, હવે ઉત્તરાયણ જઈએ તો.
અને પણ મને તો ઉતરેણ નો બહુ હરખ, આ ચગાવવા દે ને.
એટલે આના તો અમને ખબર પડે, હવે ઉતરી જો હવે.
પણ તમે તો હેડ્યા,
અમે જઈએ ના સકન નહીં બંધાવાના હો.
પણ ચો જોવો ક્યાં તો ખરા.
હવે અમે જઈએ ડાયરેક્ટ અયોધ્યા.
હા, અયોધ્યા
અયોધ્યા શ્રી રામનું મંદિરની પ્રતિષ્ઠા હિકણ
મારે આબુ હતું તો
તે લે હાલ મારા તો કપા બેહાલ લેવા તમને લેડો ઉડીને આવજો લેડો.
એ પોપટલો ખાલાઈ રહ્યો લે હાડો. ઓહો, ઉતર્યાને જઈને વાસી ઉતર્યાને જઈને ઉતર્યાન ઉતર્યાન કરતા હતા, પણ હવે તો મને અયોધ્યા જવા દે. જેનો ભાઈ હેડે આવ્યો ને હારે જ જવું પડશે.
લે પોપટલાલ, આવડા આવડા અયોધ્યા તો આપણે જવાનું ના, કમન તમને ચોક લઈ જવા પડશે દવાખાને.
અરે જેનો ભાઈ
આવડા ઉતરો કે ના ના મેલીને જવું એમ તો.
પચાસ મેલીને જતા રહ્યો તમે કોઈ.
અને કોઈ બનાવ્યું મંદિર તમે જોવો ને, પ્રતિષ્ઠા જેવી થવાની છે ને.
હોવ
મેં જોવો તો કોઈ મંદિર બનાવી, મને પેલો છોકરો મને તો આમ વિડીયો બતાવતો હતો ને, ઓહો હો, મંદિર તો પબ્લિક તો કેટલી ભેગી થઈ ગઈ કે રસ્તાઓ બંધ કરવા માંડ્યા હવે તો.
હા, પણ જેના ભાઈ એક વાત કહું, માર તો છોકરો એવો નફટ ફાટ્યો હો ને, કદી ફોન તો જોવા આપતો જ નહીં.
હા,
પેલી તો વાત જ એ.
તમે સંસ્કારે નહીં હાલે છોકરાને, હવે મારું કેવું હવે ના
અલે પણ કદી ઘેર જ ઉભો રહ્યા તો નહીં, હું જોવા હાલે ફોન કયો.
નકા શ્રીરામ ભગવાનને આટલો આમ કેવી પ્રતિષ્ઠા કરે ને કે નહીં કે કાકા જોવો તમારે જવું હોય તો કેવું બનાવ્યું આમ મંદિર આમ ખાલી.
એ બધા છોકરા બતાવ, પણ મને જ મારો છોકરો ફોનમાં બતાવતો નહીં. એવો હું કરું કયો એનું મારા.
અને હવનકુંડ તો કેટલા બનાવે ખબર?
હા
હવનકુંડ પચીસ હજાર તો હવનકુંડ બનાવ્યો ખાલી.
હા, અહીંયા પચીસ હજાર.
તાણે મને છોકરો વિડીયો બતાવતો કે જો કાકા, મુકલે જબર બનાવી જવું પડશે હોય તો.
અલે પચીસ હજાર હવન કુંડ ખાસો કેવા તા.
તાણ તમે જુઓ તો ઓહો મજા આવી જા.
હા,
ભારત કા બચ્ચા બચ્ચા જય શ્રી રામ બોલેગા.
જય જય શ્રી રામ બોલેગા.
એ હમ ભી ભારત કે બચ્ચે હે.
અમે તો ના પાડી તમને કયો,
તા ચો આડે આ ગાતા ગાતા વાળી.
આ તો અયોધ્યા જ હવે.
ઓહો, તમે અયોધ્યા જાઓ પા?
તાનું તો બીજું કોણ જાય?
તાણ
પણ એ તો બાવીસ તારીખે હઠે.
એટલે બાવીસ તારીખે પણ લોકો વસ્તી તમે જોવો તો હો કેટલી ભેગી થઈ ની, રસ્તાઓ બંધ કરી દે. વીસ પચીસ કિલોમીટર તો આપણે હેડીને જવું પડશે. એટલે બે બે દાડા મોર હજવું પડે આપણે આપણે હેડીને જવાનું હો.
એટલે અહીમાં અહીમાં જવાનું, અહીમાં જવાનું.
ના, હેલિકોપ્ટર ઉતારી હતો કે નો લે.
હેડીને
હા પોપટલાલ દોઢું ના બોલશો તમે.
તા પછી હેડીને જવાનું હોય તો તમારો ઓલે હેલિકોપ્ટર ઉતારાઈ ગન.
તે પણ જ્યાં ભા હું કહું તો હું આવું તા
તમને કહેવાનું જ નતું, મારા જ જતું રહેવાનું હતું. હા, મારે તો તમને તેલ લેવા લેરો આરે.
ના ના, એક કામ
એટલે હા બાર
અને ડોશી કે, હા ડોશી કેવું
કરો, ડોશી પૂછી આવો,
એ
કે આવો.
પૂછી આવજો.
બધું ડોશી ના પૂછવાનું એ વળી હવે પૂછવા જાન. એ પોપટલાલ એમને આલ્યું મેં.
એ તમને આલ્યું ઘેર પૂછવા તમારે જવાનું હોય, અમારે ના હોય લે.
એ તો એટલે પોપટલા હવે કોઈને કેવું નહીં, બધા રાજકોટના બળદો મને બધી ખબર હે ને.
ત્યાં બા સાચી વાત નહીં, આ પોપટલાલ એમને નહીં આલ્યું. એ જણા બા ઠેઠ ઊંધી લાગે હેડાડી લઈ જાઓ તમે.
ના, આપણે અમદાવાદ જવાનું એમ તો ઈ વિમાનમાં.
હા ભાઈ, હા તો અમદાવાદ ઊંધી તો હેડીને જ જવું પડશે ને.
ઓહો
કદી બાપ ગોતરમાં વિમાનમાં બેઠા હો?
હા તો કહું ભાઈ, તમે વળી કોક કર્યું હોય તો સાધન.
વિમાન મેલેલું જ છે, આપણે બેસી જવાનું ડાયરેક્ટ વિમાનમાં.
હા
હમ હે ભારત કે બચ્ચે જાએંગે હેડ કે.
હેતે
હા પગપાળા
હા
અલે જનાબા, હું કહું ખબર હે?
હા હા
આપણે ત્રણ જેવા જઈએ એવા આપડા ગફુરભાઈ લઈ લીધા હોય તો.
હા. પોપટલાલ, તમારે કાસકોલી મોટા લઈ જવું ને તો લઈ જાઓ, અને હું ઘરે હેડ્યો હવે.
હા હા, અરે ના જનાભાઈ, જનાભા પાછા આવો.
જમ્પન.
હા,
અરે ચો હેડે તમે આમ?
મારે એને અરે આપવું જ નહીં કે લઈએ જવું નહીં. તમારે જવું જો તમે ત્રણ જણા જાઓ.
હા પણ
અરે પણ આપણો કે હવે ઈયો નું હતો તમને
આ જો દારૂ પીવો હે તો તારે મંદિરે જવાય?
એવું હે? એટલે દારૂ નહીં પીવા દેતા નહીં?
પહેવા નહીં, જવા જ નહીં, આપડે ઘરે જ ના જવાય દારૂ પીને તો.
હા લેડો તને નહીં લઈ જવાય ને, એક કાસકુલી મોટો હોય ઘેર પડી રહ્યો.
એ પ્રતિષ્ઠા મોટા ભગવાનની જ્યાં શ્રી રામ ભગવાનની પ્રતિષ્ઠા હે રહી.
ના ના
હુવો પાવ એ પીધા વગર તો રે હા નહીં.
હા, તાણ પીધા વગર રહ્યા નહીં.
હા હા
મારા ઓશિયા ઉતરે ઉતરે કરતા ઉતરે તો સદી રહી, ઉતરે ને ઉતરે વળી એવું કરવાની.
ભારત કા બચ્ચા બચ્ચા
જય જય શ્રી રામ બોલેગા.
જય જય શ્રી રામ બોલેગા.
લેહાડો જલ્દી, હરખ માતો નહીં મન તો.
હા
અલ્યા તારે
ઓહો ઓ જનાબા,
ઓહો
હા
કે પાછું મોઢું કરી શકન હારા ના દેખું, પણ વાવાના શકન તો હારા.
હોમાં જો, ભારત કા બચ્ચા દારૂ પીને આયા હે.
એ
ઓહ
હા તાણ
જણાભા એ દારૂ પી નહીં આયા, પેલી ઉતર્યાન ને વાસી ઉતર્યાન છે ને એનો પતંગ કપાઈને આવ્યો હે.
હા
ઓહ
ઓ આબા દે તાને, હું કરું કયો
હા
લે આડો કપા નીચે હેડે હવે.
હવે મારા હવે નહીં આપું, તમે જો.
ના એમ નહીં કહેતો,
આપણા હે આપણા સાઈડમાં થઈને જતા રહે.
હા
સાઈડ કાપીને હેડી ને કરીએ આપણે.
એ વાત સાચી, પણ કહેવાનું નહીં હો.
લે હાડો કાલે ખા નેચું નેચું કાઢીને હેડી ને કરીએ.
હા ના કી
ઓહો હો, અલ્યા તારી ઉતરે જઈને પોપટલાલ ને બધા ચો હેડે લે, પતંગ લૂંટવા હેડે કુલે? ઓય ચો હેડે લે?
કોઈ નહીં, આ તો પોણી વાળી તો પોણી વાળવા જઈએ. હોવા
ઓ અચ્છા બા, સાચું કહું તમને દિવસે બીક લાગે લે, માણસો બબે બબે હંગાત લઈને હેડે પાણી વાર ખાલી.
હા હા, આ તો હારે આવતા હતા ખાલી ઓટો મારવા કે શેતર ઓટો મારવા કે પેલા.
એવું નતું ગફુરભા, અમારા ખેતર વાટો મારો તો કે લે હાલો તને ઝાડા પાણ હંગાત જી હેડે.
અલે હા, અલે શેતર વાટો મારવા તો તું જા ના, બધાનું શું કામ હલે તમારે?
અરે પણ મારા ખેતરમાં રાયરો રહ્યો ને એ જોવા જાઉં, દોયરો બોયરો જ નહીં પડે ને ડાયરામ.
અલે ડોયરો ના સાચું આ વખત ને પેલી આવતી ને ચાઇના, હા એ રે આ જ નહીં ને, સારું કર્યું ત્યાં પક્ષી બધો ખાંચો મરી જતો રહ્યો.
ચાઇના એ તો મરી જાય મને ખબર, પણ ચોક ભાગ્ય લાયા છે ને એ ચોક ખેતરમાં પડ્યું હોય ને તો વેની નાહી દઉં કે બાઈ.
અલે નહીં આવી લે, મને ખબર હે, આખા બજારનો રાજા હું, બધી મને ખબર હોય.
એ પોપટલાલ,
આવી હોય ને તો
હા
મારી વાત આપણો આપણા છોકરા કે બૂમો પાછો ને ઉતરેણ હવે જઈ ચેટલી ફેરાવા.
ઓય અલ્યા બૂમો પાછો ને લે ઉતરે જઈ.
ચિયો હાલ્યા ચિયો ચિયો બધા ખાલી હજુ એને મારી ખબર નહીં હોય તો
આ કાકો ના ના ગફુરભા ખબર હે બધી, લે હાડો.
બોલાવો ગફુરભા, બોલાવો.
એમ નહીં, પણ હેરો મારે શેતમ જોવા આબુ હો.
પોપટલાલ નડો બાહ મારો હો.
અલ્યા મને ખબર પણ આ તો હંગાત થયો, હવે શું કરું કયો?
અલે એ તો લે કાલનું ઊંધિયું ખાધું તું ને તે હજુ મેં
તું ઊંધો જ છે, કાલનું ઊંધિયું ને તું આખો ઊંધો જ છે.
ના હેરો, મારે શેતમ તો આબુ લે કઈ નહીં.
પણ તમાર તમારું કામ હતા, કોઈ ઘઉં આયા કે નહીં રાયરો આયો તો તમારે કોમ હું ખેતરમાં?
અલ્યા મારે થોડું પૂન તો કરવું પડે, કોઈ જિંદગી પી પી કરવાનું લે અમારે પેલો
અલ્યા પણ પૂન તાર હાટાનું અમે કરી દેવું, તું ઘેર જા, પેલી ડોશી વાત જોઈ રહી છે.
એમ ના ચાલે. મને એક તો
તું ખાલી દારૂ પીવાનું બંધ કરી દે એટલે નવરું પૂન જ છે અમાર તો.
ના લે, મને દેખાતું નહીં એટલે આ તો
અરે હજુ તો હમણાં મોતિયા ઉતરાયા.
લે નહીં.
એ ઓ ઓ આર્યા ગફુરભા, આ ગફુરભા તમારો છોકરો બોલાવો દોરો જલ્દી.
અલા બોલા પતંગ ચગાવો.
તો
અલ્યા મારો ભાઈ ના બોલા છોકરાને તો ને પેલી ચાર હજાર માં દોરી લે પતી જાય, એ તો મેં કીધું કે હવે કોઈ
ઓ હો કાપ્યો હો કાપ્યો પણ બુમા હોકા પાડો.
અલ્યા મેલો ને યાર તમે એક હમણાં મને પોપટલાલ કહેતા આવજો કે ગફુર આવશે ને તો અમે મારશી.
અલ્યા હવે ઉતરે જઈ લે. અલ્યા ગફુરભા આવશે તો દોરાવશે, બંધ થોક બસ.
હા, જોઈ જ રહ્યો છોકરો બંધ થઈ ગયો.
એ લે હારો, હવે આપણે હેરો શેતર જવાનું ને હેરો.
એ પોપટલાલ તમે ત્રણ જણા જો
એ તમે
અલ્યા તાને શું કરવા તાન જીવિત છી લે, તમે જાઓ ને યાર, પાણી વારવાનું લાવો પાવરો છો.
પાવરો અહીંયા ઘેર પડ્યો લેતા આવજો.
અલ્યા મો લેવા જાવ, એક તો સેવાય કરવાની પાવરો લેવાય માર જવાનું લે.
હા, માર ક્યાંથી લેતા આવજો.
મોટા મોટો
ના રે તમે લઈ આવો છો, હારો લેવો હોય તો જો હારો નેકરો.
મોટા મોટો ધર્મ જીવો ખબર, સેવા કરવાનો. ચલો લઈ આવો.
વાહ,
ના સેવા જ તમે તાર હું આખો દિવસ પાણી વારે છે તમે હારો, પણ પાવરો લઈ આવો મને આલજો ખાલી હારો.
ઓહો
જેના પાવરો લાવીએ ને આલો ને અને જાય વહીં.
હા, પણ હવે પાવડો ચો લેવા દો, ઘેર પડ્યો છે પાવડો. હવે
અલે પહલે અમે ચેરો પીએ રે, અલે બધું જહા અમે ઘઉં રમણ ભમણ થઈ જાય ના કરે હેડો.
પેલા હે ને ઓને શેટો રાવ નળો બાહ મારા દારૂ.
અ ગફુરભા એક કામ કરો, એ તો જેનો વાર દે ચેરો ને તમે ઘેર જો ને યાર.
એક કામ કરો પોપટલાલ, ત્યાં બા ઓમાં
હા
હા
તમે હા ને ખાલી મને બસો રૂપિયા આપી દેજો, ઘેર જતા રે અમે ત્રણ વાર દેવું ફોન.
ઓહો બસો રૂપિયા પડ્યા હોય ગુજામ લાલ દે છે, છૂટા નહીં માજો લે.
અ જેના અમાર અલ્યા એમ નહીં કહેતો હું સો રૂપિયા આલજો ને, અમારે ભાગડા સો રૂપિયા નહીં આલવા ચાલશે.
હા,
વાહ,
લાવો બસ લે હારો, આપણે પાણી વાર દેવું હેરો.
પણ અમાર તો ખાલી ઓટો મારીને જ આવવાનું, પાણી વાળા છો ને.
પણ તમે ઓટો હાલ તો હેરો લે, મને શેતર તો બતાવો. મેં તો જોયા નહીં, હું તો પીવામાં પીવા ભૂલી ગયો બધું.
આ હું અહીં રોડે રોડ જજે, બીજા નંબરનું નહીં ચોથા નંબરનું ખેતર દીવાનું આવશે જજે.
અને એના સાઈડમાં કૂવો હોય ને તો એમાં જઈને પડજે તું.
તો તું અલ્યા કુવા મૂક પર તમે પરો ને જઈને એક તો બસ મારવા બે માર નાખો, લેજો લે મને.
અરે એવું નહીં, કૂવો ખાલી હે, એમાં જઈને બેસીએ એમ કે હ.
ના એમ નહીં, તમે હવે મને મોકલો તા તમે તો મોહરમ જતા હતા, હાલ તો કહેતા હતા કે શેતર જવું હેરો ક્લાન.
હા, અમે જુઠ્ઠું બોલીએ તા શેતર તો જતા હતા.
ઉભા મારે ચશ્મા પહેર્યા દેવો.
હવે આપ્યા દે પા દેખા નહીં.
ઓહો,
હા હેરો
કેટલા નંબરના? હા, પાંચ છ.
અલ્યા ગમે એટલાના નંબર હોય તારે જો બધું હેરજો.
અને નંબરના ચશ્મા
હા તો કહું.
ત્યાં આવવાનું. અલ્યા ચમ ઓમ કરે અલ્યા?
એ નહીં આબુ એમ કે.
તો હેરો તો આપણે ત્યાં હેરો મજૂરી લઈ લઈએ, હું હેરો લે રોંબા.
અલે પણ મજૂરી તારા લેવી તો લઈ જા, હું અલે તને ચારસો રૂપિયા મજૂરી અલે, પણ તું પણ જ મજા.
અરે
અલ્યા પણ શેતર તો બતાવો યાર, તમે એમને મારે મોકલી દેવો.
અલે હાલ તો કીધું આ રોડ ઉપર બીજા નંબર ચોથા નંબરનું છે તાર.
તમે બે ઘેર જજો હજ્યો. લે હેરો લે હેરજો.
આ જો જો
અલે હેરો કરે. અલે આ તો માગા આગા જાય યાર.
ઓ ચેના ભા,
તમે ગંગાજળ વેરીને આયા એટલે આખા આખા જ જવું પડે ને કમાઈ અમર થઈ જઈએ પાહા.
એનો ગંગાજળ હોય કે નર્મદાનું હોય પણ પાણી જ ભાવ કાપે છે તમે. હે
હા, પાણી જ પાવું હલ્યા જરા પા આગળ છે ને તો આમ મરી જાઉં.
હેરો ના હેરો. અમે નહીં પી ગયા લે, તમે પી ગયા લે, કોઈ સમજાવો ને યાર જરા બા તમે.
આ ગફુરભા વાત તો હું કહું, જો હવે અમે જઈએ વિદેશ, પણ હા તમારી ટિકિટ એમરે જ કાપશે અને અમારી એક કાપી હ.
હા હા ઓહો અલે હાલ તમે શેતમ પાણી વાળવા જતા, હવે જોઈ ટિકિટ આવી લે.
ના લે અમે વિદેશ જઈએ પણ તને અંતે તું પી ગયો ને એટલે ઘેર કાઢવા કરતા હતા.
હા એમ તો દોઢું તો બોલવા ના આવે, ના લઈ જવા ના પડે. હેડજો જ્યાં પા હેરો નહીં જવું આપ તાણ હેડજો જ્યાં પા ઘેર હેરો.
આ નહીં લઈ જવા જજો ઘેર જો. લે જેના પાન નહીં લઈ જવાના ઘરે.
અલે આ તો જ્યાં પા તો મોમ મોમ જાય રે.
એ જેના પા કહેજો ચમજો હી.
જ્યાં પા અમાવજો હેડજો અમાવ.
એ જરા હું કહું, આપણે હાલ જઈએ પછી રસ્તામાં તો આમ કાઢી મેલશું અમને.
હા,
લેડો
રસ્તામાં શું કાઢી મેલા ઓહા થઈ જા લફ નવરી.
એ તું આમ સાઈડમાં કાઢી મેલશું. હેડો ને હાલ તો. હાલ લેડો. હેડો.
એ રોમભાઈ એક વાત કહો, અમાવજો ચોકા જો કહેજો મને.
હા હા, હું કયો મોહણી આમ જઈએ આબુ હતા
જા જા તું જા, મોહન મારે નહીં આવું જજે જા.
તાણ નહીં ખાઈ પડ્યો. હું કહું કપુ ભા, હા,
હા હું ગયો ગયો.
પેલા આગળ હું કે ખબર કે જેને દારૂ પીધો હોય ને એને મારે.
હા અલે મારે એમ તો પણ અમે કોઈ હાથ નહીં અમારે કમાય તો ખબર નહીં હજુ.
અ રોંભા, અરે લપ કરે કરે હેડવા દે, ચોક ખેતરમાં વાળી દે હું આપણે.
લે હાલો હાલો
લે હારો
લે આવો જેના પા.
જાઓ.
લે હારો લે હારો.
અલે પોપટલાલ, ઓયા એક વાત કહું,
હા બોલો.
હેડો લે ઉતાવળા.
આ દારૂ રે ને હવે હારે થયો, હવે આપણે કાલ જવાના છે સવારે પાંચ વાગે.
હા, વહેલા પાંચ વાગે ઉઠીને જતા રહ્યા.
આ આપણે બે જ જવું, હવે કોઈ કહેવું નહીં, નક આપણને શ્રી રામ ભગવાનના દર્શન કરવા હારા મળશે નહીં કે અરે આવા ના આવા હારે થાય આપણો એક તો.
નહીં, આ દારૂડિયો હવે નહીં સેલ મિલે નહીં.
હા લે હારો જલ્દી, એ તો હું આઈડિયા કરું.
એ જેનાબા હું કહું ખબર, મારું રાતે ખા બેઠો ને તે છોકરો કોક ફોનમાં બતા કોક હલે તો કોક મોટું મંદિર બનાવ્યું ને ઈ કન વિમાનમાં લઈ જવાના જવું હોય તમારે.
હા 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 ઓહો
ઓહ,
એટલે હવે ફોન આવ્યો લાગે.
અલે ચિયો હલે આ તાર મેલના કે કોઈ ઉપાડો ને ક્યાં ભલા હું વાત કરું.
અમને હાલો જબર વાત કે છે.
એટલે આ તો બોર ઓપરેટર.
શું કે હલે એ?
હલો, ઓ હા, એટલે તું એ પેલા કે ને તો ભાઈ મારા હાલ પોણી વારવા આવ્યો તો હું તો હમણાં ત્રણ જણ લઈને આવતો હતો. ઓ મોટર ભરી જઈ. ઓ વાંધો નહીં, તને કાલ તો કાલ કાલ હમી થઈ જાય ને, વનક માર હુકાઈ જાય પાવ બધું હોય. હા રે હા. અરે ગફુરભા, આમાં કેવું થયું ખબર હે?
હા કોણ જીવ પાહુ તમારો હોય?
એટલે આ બોર વાળા મોટર ભરી જઈ હે, તે હવે પોણી કે કાલ આવશે, આજ બંધાવા જવું.
એ કાર્યો ચમના બળી ગયો, એનું મોટર બળી ગયું.
એવું.
એટલે આ દોતું જાય.
પણ હું કહું હવે લેડો તો મોટો બળી જાય તો હવે ઘેર જઈએ, બીજું હું.
હા હવે લે.
અલે તારા આટલો પગ દુખાવા લાયા હતા તાર તમે ના જવું ના પાડી દેવી હતી ના.
એટલે પણ ગફુરભા મને શું ખબર કે મોટર બરી જહ.
અલે પણ આમાં મોટર બરી એ તો કોઈ કફુભા.
હેડો ને અમે તમારો કોઈનો ઠેકવાને ચા ભાઈ હેડજો,
લે હજુ હેલો.
મારે.
મારે નહીં જવું હેડજો.
વાહ જીજે ટુ.